નખત્રાણા આનંદનગર વિસ્તારમાંથી માદક પદાર્થ પોષડોડા સાથે એક ઇસમ ઝડપાયો. અધિક પોલીસ મહાનિદેશક શ્રી એટીએસ અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓને તાબાના કર્મચારીઓને સૂચના આપી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. તે સમય દરમિયાન ગઈકાલ તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ એસઓજીના એએસઆઈ જોરાવરસિંહ જાડેજા તથા માણિકભાઈ ગઢવી નાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી નખત્રાણા આનંદનગર વિસ્તારમાં આરોપી મહેન્દ્ર લક્ષ્મીદાસ સોની, ઉંમર વરસ 62, રહેવાસી આનંદનગર, નખત્રાણા, જિલ્લો કચ્છ ભુજવાડાના રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર માદક પદાર્થ પોષડોડા, જેનું વજન 1.615 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 4845નો નાર્કોટિક્સનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસની એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી મહેન્દ્ર લક્ષ્મીદાસ સોની, ઉંમર વરસ 62, રહેવાસી આનંદનગર, નખત્રાણા, જિલ્લો કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી માદક પદાર્થ પોષડોડા, જેનું વજન 1.615 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 4845 અને મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા 500, આમ કુલ કિંમત રૂપિયા 5345નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં SOG police inspector Shri કે.એમ. ગઢવી તથા police sub inspector Shri DB Vaghela સાહેબ તથા એએસઆઈ જોરાવરસિંહ જાડેજા તથા માણેકભાઈ ગઢવી, પોલીસ હેડ કોન્સ્ટેબલ રજાકભાઈ સોતા, ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ કમલેશભાઈ ડાભી નાઓ જોડાયા હતા.